હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે હું તમને વેસ્ટમાંથી બેસ્ટ કરી બતાવવાની છું. તો મારી જોડે આ કુર્તો છે, એ થોડો ફાટેલો છે. તો હવે આપણે આમાંથી બેસ્ટ કુર્તો બનાવવાનો છે, પણ એ આપણે નાના બાળક માટે બનાવવો પડશે. બે ત્રણ વર્ષના બાળકને થાય એવડો કુર્તો હું તમને બનાવીને બતાવીશ. ચાલો તો આપણે એની લંબાઈ જોઈ લઈએ. ત્રણ વર્ષના બાળક સુધી આ કુર્તો થઈ જશે. તો તેની લંબાઈ સત્તર છે, પહોળાઈ ચોવીસ ને બોય અગિયાર છે. તો ચલો એ પ્રમાણે આપણે માપ એડજસ્ટ કરીશું. મોટો કુર્તો એટલે બાયમાંથી બાય નીકળી જશે અને અહીંથી આપણે આગળના બે ભાગ નીકાળી દઈશું, આગળ પાછળના. તો ચલો આપણે સત્તર લંબાઈ તો આપણે કેટલી રાખીશું? સત્તર છે તો બે ઇંચ વધારે રાખવાની, એક ઇંચનું સિલાઈ જશે અને એક ઇંચની પટ્ટી, એટલે ઓગણીસની લંબાઈ રાખીશું. પહોળાઈ છે ચોવીસ, ચોવીસ તો આપણે રાખીશું ચાર ભાગમાં છ, છ ઇંચ એટલે આપણે અડધો ઇંચ સિલાઈનું રાખીશું એટલે સાડા છ. અંદર ફિટિંગ માટે રાખવું પડે, એના માટે આપણે રાખીશું સાડા છ. અને બોય છે અગિયાર, એટલે આપણે પાછળથી બોય પેલી બોયમાંથી બોય નીકાળી દઈશું. તો ચલો આપણે એવી રીતે હવે કુર્તો કટિંગ કરી લઈશું. શોલ્ડર રાખીશું સાડા છના. ચલો આપણે આ શોલ્ડર રાખી દીધા, આ આર્મોલનો ભાગ રાખી દીધો અને એની પહોળાઈ છે ચોવીસ, તો આપણે સાડા છ રાખીશું. તો આપણે આવી રીતે દોરી દઈશું પહેલાં અને પછી એને આનું કટિંગ કરીશું. તો તમે દેખતા રહો, હું આનું કટિંગ કરી દઉં ને પછી આપણે આગળનો ભાગ નીકાળીએ. આગળનું ગળું કેટલું કરવાનું એ બધું હું પછી તમને દેખાડું. અહીંથી સ્ટ્રેટ રાખીશું, આટલા સુધી આપણે કટ લગાવી દઈશું. ત્યાંથી આપણે અહીંયા આટલા સુધી કટ લગ અહીંયા કટ લગાવી દીધા, અહીંયા કાપા કરી દેવાના અને અહીંયાથી ઉપરનો ભાગ આવી જશે. ચલો હવે આ બે ભાગમાંથી એક ભાગ આપણે લઈ લેશું અને એક ભાગમાં આપણે આગળનું ગળું બનાવીશું. આગળનું ગળું આપણું આવશે.
બે ઇંચનું, અહીંથી બે ઇંચ રાખવાનું અને અહીંથી ત્રણ ઇંચ રાખવાનું. પહોળું બે ઇંચનું રાખીશું અને નીચેથી રાખીશું અઢી ઇંચનું રાખીશું, ત્રણ નહીં અઢી ઇંચનું રાખીશું. નાના બાળકનું છે એટલે ચાલે અઢી ઇંચનું. અને પછી આપણે આટલેથી લઈ અને આટલા સુધીની પટ્ટી રાખીશું. તો આપણે કેટલા સુધીની? સાડા છ ઇંચની પટ્ટી રાખીશું. ચલો આપણે ગળું કાપી લઈશું. પછી આપણે આગળ પટ્ટી લગાવવાની એનું કટિંગ કરીશું. અહીંયા આપણે પટ્ટી લગાવવી પડશે. તો આને ધીરે ધીરે એકદમ એકદમ થોડું થોડું લેવાનું છે કટિંગ કરતી વખતે, બહુ ના આવવું જોઈએ, નકર પટ્ટી લગાવતા નહીં ફાવે પછી આપણને. બસ આટલું. અહીંયા આગળ પટ્ટી લગાવવાની. ચલો બંને ભાગ રેડી થઈ ગયા આગળ પાછળનો. હવે આપણે બોય નીકાળીશું. બોય છે અગિયાર, તો આપણે બોયમાંથી જ બોય નીકાળવાની જ છે. કુર્તાને બોય છે એમાંથી આપણે બોય નીકાળીશું. એટલે કેટલી? અગિયાર બોય લેવાની છે. તો આપણે નાના બાળકને તો બોય આવી કરવાની કોઈ જરૂર નથી, આ કોલ બોલ કરવાના નહીં, સાદી ગોળ બોય કરી દેવાની. એટલે આપણે અગિયારની બોય રાખીશું. આ બધું કટિંગ કરી દઈએ એટલે આપણને વ્યવસ્થિત ફાવે. અગિયારની બોય રાખીશું. અગિયાર બોય છે એટલે આપણે બે ઇંચ વધારે રાખીશું. બે ઇંચ રાખો તો ત્રણ રાખો તો જે બી હોય કાપડ આપણી જોડે હોય એવી રીતે એડજસ્ટ કરવાનું. તો આપણે બે ઇંચ અહીંયા એક ઇંચની પટ્ટી આવશે, એક ઇંચ ઉપર સિલાઈમાં જશે, એટલે આપણે અગિયાર તો બાર ને તેર ઇંચની બોય રાખી લઈશું. ચલો તો આપણે બોય કેવી રીતે કટિંગ કરવાની કુર્તાની હું તમને શીખવાડી દઉં. આવી રીતે આપણે ભાગ ઉપરનો ભાગ નીચે લઈ જવાનો, નીચેનો ભાગ ઉપર, આવી રીતે બોય કટિંગ કરવાની. આ શોલ્ડરનો ભાગ છે ને એ આવી રીતે ઊંચો રાખવાનો અને આવી રીતે બોય કટિંગ કરવાની, એના એડજસ્ટ માપ પ્રમાણે આવી જશે તમારા લોકોને. ચલો આપણે આવી રીતે બોય કટિંગ કરીએ. આપણે ચબ્બાની બોય આવી રીતે આપણે કુર્તો જે બનાવ્યો ને એની બોય આવી રીતે કટિંગ કરી દીધી છે. પછી આપણે આ બોયને આગળના ભાગ ઉતારી દેવાના થોડા થોડા.
હવે આપણે આગળનો ભાગ થોડો ઉતારી દઈશું તો બોય લગાવતી વખતે આપણને વ્યવસ્થિત આવશે બોય. આવી રીતે આપણે કટ લગાવી દેવાનો અને આગળનો ભાગ ઉતારી દેવાનો. જુઓ, આપણા વેસ્ટ કુર્તામાંથી કેવો મસ્ત બેસ્ટ કુર્તો બની ગયો છે. તો હવે આપણે આનું કટિંગ રેડી છે. આ બંને ભાગ છે આગળ પાછળના અને આ બોય છે અને આપણો કુર્તો કટિંગ રેડી થઈ ગયો છે. તો ચલો, હવે આપણે એને પેક કરી દઈએ. Bye guys.